વાસણ ધોવા પડે, પણ બકુલભાઈ ને પાણીપુરી નો ધંધો તો બંધ કરાવી જ દેવો છે.
હે, ભોળા દાદા ને એનો માણસ આવે છે. હે, પાણીપુરી ખાવા આવ્યા?
એ ધંધો બંધ કરાવવા આવ્યા.
હું કીધું?
એ પાણીપુરી ખાવા આવ્યા એમ કે.
હા તો ઠીક.
હે બકુડા, કેમ એટલા બધા માટલા?
એ પાણીપુરી નું પાણી છે,
તો પણ એક માટલામાં પાણી રખાય ને, એટલા બધા માટલા હું કામ રાખ્યા?
અલગ અલગ પાણી છે. ખાટું પાણી, મીઠું પાણી, તીખું પાણી, ગળ્યું પાણી, ખારું પાણી.
હે, તો તો પાણીપુરી ખાવાની મજા આવી જાહે.
અરે પાણીપુરી ખાવ તો ખબર પડે ને, જોરદાર પાણીપુરી બનાવું.
એ વાતું નથી કરવી, પાણીપુરી આપ.
લ્યો લ્યો, સાઠ પૂરી થાય
હે, કેટલા પૈસા છે?
ત્રણસો રૂપિયા.
કેમ ત્રણસો રૂપિયા?
પાંચ રૂપિયાની એક પૂરી, સાઠ પૂરી ના ત્રણસો રૂપિયા.
હે, પાંચ રૂપિયાની એક પૂરી છે.
હા,
તો પણ તારે પેલા કહેવાય ને, એટલા બધા તો મારી પાસે પૈસા નથી, બાકી રાખવા પડશે.
બાકી નથી રાખવાના હો. તમે પાંચસો વીઘાના માલિક છો, ત્રણસો રૂપિયા તો હોય જ તે ને.
પણ એટલે નથી એટલે નથી.
એમ નહીં હાલે. લ્યો બોલો, સાઠ પાણીપુરી ખાઈ ગયા ને હવે કે પૈસા બાકી રાખવા પડશે.
તો પણ બકુલભાઈ તમારે પેલા કહેવાય પાંચ રૂપિયાની એક પૂરી છે, ત્રણસો રૂપિયા થાય તો અમે પૈસા લઈને આવી ને.
પણ એલા તું જોતો ખરો, ખાટું પાણી, ખારું પાણી, તીખું પાણી, ગળ્યું પાણી, મીઠું પાણી, મસાલો અને પાણીપુરી પાંચ રૂપિયા તો થાય ને.
હા, પાણીપુરી ખાવાની તો બહુ મજા આવી, પણ એટલા પૈસા નથી તો એમ તો બાકી એમ જ કેવી ને.
બાકી ની હો, પૈસા મને આપો. તમે પૈસા બાકી રાખો પછી મારે વસ્તુ કેમ લેવી? મારો તો ધંધો બંધ થઈ જાય.
તો પણ એ બધું તારે પેલા વિચારવાનું હોય.
મારે કઈ નથી સાંભળવું, પૈસા આપો. કીધું ને, ત્રણસો રૂપિયા આપો.
પૈસા નથી, બાકી એ થાય ક્યારે?
ક્યારે આપશો? કોઈ વાંધો નહીં, ઉભા રહો, એક એક મસાલા પૂરી તો ખાતા જાવ. લ્યો, પૈસા બાકી રાખીને ગયા. તમે જુઓ હમણાં પૈસા દેવા આવે કે નહીં.
હે, તમે હજી વાસણ ધોવો?
તો કઈ થોડા વાસણ થોડા હતા, કેટલા બધા વાસણ ધોવાના હતા.
એ અમે તે કેટલી બધી પાણીપુરી ખાઈને વહી આવ્યા.
કેટલી પાણીપુરી ખાધી?
ત્રણસો રૂપિયાની પાણીપુરી ખાધી.
બકુલભાઈ ને પૈસા નથી આપ્યા ને?
ના રે ના, પૈસા તો બાકી રખાવી દીધા.
હે, ત્રણસો રૂપિયા બાકી રાખ્યા તો બકુલભાઈ કઈ ન કીધું.
બકુડો તો કકળાટ કરતો તો, પણ મેં કહી દીધું પૈસા નથી.
હારું થયું તો જ તે બકુલભાઈ ધંધો બંધ કરશે.
ઓ બાપા, ઓ બાપા, તમે વાતો કરો, લ્યો હું હમણાં આવું.
હે, તમારો મારા પાસો પાણીપુરી ખાવા ગયો કે હું?
કોને ખબર?
હાલો ભોળા દાદા, ખાટલે બેહવી.
ઓ બાપા, ઓ બાપા, એ પેટમાં ગોટા ચડ્યા.
હે, હું છું?
ભમરાભાઈ, હમણાં હું આવું.
લ્યો બોલો, બધા વૈયા ગયા. હાલો, હું કેહા કાકાને પાણીપુરી ખાવા મોકલું. બકુલભાઈને પાણીપુરીનો ધંધો તો બંધ કરાવવો જ છે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
હે, મમરો કેમ આ બાજુ આવે?
કઈ બાજુ જાવ ક્યાં કાકા?
એ ગામમાં દળણું દળાવા જાવ.
બોલો, તમારે મફતમાં દળણું દળાવવું છે?
કોણ મફતમાં દળણું દળી દે?
એ હું તમને દળણું દળાવવાના વીસ રૂપિયા આપું, પણ તમારે મારું એક કામ કરવાનું છે.
હું?
એ બકુલભાઈ અમારી જગ્યાએ પાણીપુરી વેચે છે, તમારે ન્યા જઈને દળણું પૂરી ઉપર મૂકી દેવાનું છે.
તો તો પૂરી તૂટી ન જાય.
પણ ભલે ને પૂરી તૂટી જાય, એમાં તમને શું વાંધો?
પણ એ ધંધો કરે એમાં તને શું વાંધો?
એમાં એવું છે કે કાકા, બકુલભાઈએ મને પાણીપુરીમાં ભાગમાં ન રાખ્યો ને એટલે એનો ધંધો બંધ કરાવવાનો છે.
ના રે ના, હું કઈ પૂરી ઉપર દળણું નહીં મૂકું.
તો સો રૂપિયા આપું તો?
હે, તો પૂરી ઉપર દળણું મૂકી દઉં.
લ્યો સો રૂપિયા. લ્યો, ભલે મારા સો રૂપિયા ગયા, પણ બધી પૂરી તૂટી જશે, એટલે પછી બકુલભાઈ કેમ પાણીપુરી વેચવાના?
ઓ બાપા, ઓ બાપા, ઊભું નથી રહેવાતું, પેટમાં ગોટા ચડે. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
હાલો, પાણીપુરી આવી ગઈ, પાણીપુરી. ખાટું પાણી, મીઠું પાણી, તીખું પાણી, ખારું પાણી, ગળ્યું પાણી. હે, કેહા કાકા આવે છે?
પાણીપુરી ખાવી છે.
એ જોવો તો ખરા, પાણીપુરીની પૂરી પડી છે. હું મૂકી દીધું એની ઉપર?
એ દળણું છે.
તો પણ દળનું પૂરી ઉપર થોડું મુકાય? જોવો તો ખરા, પૂરી બધી તૂટી ગઈ.
પણ મને એમ કે પૂરી નહીં તૂટે.
જગ્યાની તાણ છે તો તમે પૂરી ઉપર દળનું મૂકી દીધું.
ઓ બાપા, હે બકુડા, તે પાણીપુરીમાં હું નાખ્યું તું? એકલા પેટમાં ગોટા ચડે.
ત્રણસો રૂપિયા હમણાં બાકી રાખ્યા ને એ આપો તો કહું.
ત્રણસો રૂપિયા દી અલા છસો રૂપિયા, પણ કે પાણીપુરીમાં હું નાખ્યું તું?
પાણીપુરી ખાધી ત્યારુના પેટમાં એકલા ગોટા જ સડે.
પાણીપુરી થી પેટમાં ગોટા નથી સીડ્યા, મસાલા પૂરી ખાધી હતી ને એનાથી ગોટા સીડ્યા.
હે, તો મસાલા પૂરીમાં હું નાખ્યું તું?
એ ઝાડાની ટીકડી.
હે?